તો ભાવનગર પોલીસ તંત્ર 31 ડિસેમ્બરને લઈને એલર્ટ બન્યું હતું, ત્યારે જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં શહેરમાં ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. ત્યારે 2024ના વર્ષનો છેલ્લો દિવસ પૂર્ણ થવાની સાથે જ લોકો દ્વારા નવા વર્ષની ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે ભાવનગર શહેરમાં ઘોઘા સર્કલ, રૂપાણી સર્કલ, નીલમબાગ, કાળિયાબીડ, પાણીની ટાંકી, નારી ચોકડી, ટોપ 3 સર્કલ સહિતના વિસ્તારમાં પોલીસ દ્વારા ચેકપોસ્ટ ઊભી કરી અને 31 ડિસેમ્બરની રાત્રે વાહન ચેકિંગ સહિતની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવા હેતુથી પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર શહેરના જુદા જુદા ચેકપોસ્ટ પર જિલ્લા પોલીસ વડા doctor Harshad Patel, DYSP RR Singhal, LCB, SOG તેમજ તમામ ડિવિઝનના પીઆઈ, પીએસઆઈ અને પોલીસ કર્મીઓ ખાસ હાજર રહ્યા હતા.
કાર્યક્રમો યોજાતા હોય છે. ખાસ કરી રોડ ઉપર ધૂમ સ્ટાઇલથી બાઇક ન ચાલે અને કેફી પીણું પી અને વાહન ચાલકો રોડ ઉપર ન નીકળે એ માટે ભાવનગર શહેર અને જિલ્લા ખાતે પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. ભાવનગર શહેર ખાતે 18થી પણ વધુ જગ્યાએ વાહન ચેકિંગના પોઈન્ટ ગોઠવવામાં આવેલા છે તથા 22 જેટલી જગ્યાએ પોલીસ બંદોબસ્તના ફિક્સ પોઈન્ટ રાખવામાં આવેલા છે. ટ્રાફિકનો કોઈ પ્રશ્ન ન ઊભો થાય એ માટે થઈ 9 અલગ અલગ રૂટ ઉપર ટ્રાફિક પોલીસ મારફતે પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું છે. ખાસ કરી રૂરલ પોલીસ સ્ટેશન જે છે ભાવનગર શહેરની આજુબાજુના, તેમાં નિર્જન અને ઓછી અવર જવરવાળા જે રોડ છે ત્યાં ખાસ રીતે પોલીસના વાહનોનું પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું છે.